I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ નગરમાં આવેલ કેળવણી મંડળ સંચાલિત બીએમ સ્કૂલમાં પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલ શાળામાં ડોનેશન અને દાન ફીના નામે પઠાણી ઉઘરાણી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં એક બાજુ સરકાર દરેક સ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમો યોજાતા હોય છે કે કોઈ બાળક શિક્ષણથી વંચિત ના રહે અને બીજી બાજુ ડોનેશન અને દાનના નામે સ્કૂલો પૈસા ઉઘરાવતી હોય છે. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા ફતેપુરામાં પ્રાસંગિક ઉદ્બોધન આપતા રહે છે કે માતા પિતાએ પોતાના બાળકોને ફક્ત સમયસર અને દરરોજ શાળાએ મોકલવાની જવાબદારી જ નિભાવવાની છે, કારણ કે બાળકોના અભ્યાસની ચિંતા આપણી સરકાર કરી અને તે માટેની તમામ વ્યવસ્થા કરી છે. ઝાલોદ નગરમાં આવેલ કેળવણી મંડળ સંચાલિત બીએમ સ્કૂલમાં પ્રાથમિક અને માધ્યમિક અને ગર્લ્સ સ્કૂલ આવેલ છે, જે ઝાલોદ નગર મોટી સંસ્થા ગણવામાં આવે છે, જેમાં ભણતા બાળકોને સરકારના ધારાધોરણ મુજબ કોઈપણ જાતની ફી કે કોઈ અન્ય ખર્ચ પેઠે રકમ વાલીઓ પાસેથી લઈ શકાય તેમ નથી. ત્યારે કેળવણી મંડળના સભ્યો તેમજ ત્યાંના શિક્ષકો દ્વારા ત્યાં ભણતા વિદ્યાર્થીઓને વારંવાર પૈસા બાબતે હેરાન કરતા હોય છે અને બાળકો તેમજ વાલીઓને બોલતા હોય છે કે તમે અહીંનો બધો ખર્ચો કરીએ છીએ ત્યારે તમારે જ આપવા પડશે. આમ દરેક ધોરણ વર્ગના છવ્વીસો રૂપિયા તેમજ ડોનેશન પેઠે બે હજાર રૂપિયા માંગણી કરતા હોય છે. જ્યારે વાલીઓ પૈસા આપવાની ના પાડતા હોય તો તેમને શરમજનક શબ્દો બોલતા હોય છે. મંડળના સભ્યો દ્વારા તેમજ શિક્ષકો દ્વારા એડમિશન માટે હેરાન કરવામાં આવે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
હું ઝાલોદની રહેવાસી છું. મારા છોકરાને બીએમ હાઈ સ્કૂલમાં એડમિશન લેવા ગઈ પહેલાં ધોરણમાં, તો બે હજાર રૂપિયા ડોનેશન માંગે છે અને છવ્વીસો રૂપિયા ફી માંગે છે. ટોટલ મેળવીને છેતાળીસો રૂપિયા ડોનેશન માંગે છે અને આ ડોનેશન પૈસા ભરી ને તમે એડમિશન તમને મળશે, નહીં તો એડમિશન મળે નહીં અને છોકરું ભણવામાં આવે નહીં એવું કહે છે. એક મહિનાથી હું દોડ ભાગમાં છું, એક મહિનાથી હું સ્કૂલમાં દોડું છું, હજી સુધી મારા છોકરાને એડમિશન મળ્યું નથી.
હું ઝાલોદનો રહેવાસી છું. બીએમ હાઈ સ્કૂલમાં મારા છોકરાનું પહેલાં ધોરણમાં એડમિશન લેવા ગયો હતો. ડોનેશનના નામ પર મારી પાસે ફી માંગે છે, બે હજાર રૂપિયા ડોનેશન માંગે છે, છવ્વીસો રૂપિયા ફી માંગે છે. કુલ ટોટલ મારી પાસે છવ્વીસો રૂપિયા ડોનેશન માંગે છે. આ ડોનેશન નહીં આપો તો તમારા છોકરાનો દાખલ નહીં થાય છોકરો. દાહોદથી સાહેબો આવ્યા હતા, એમણે બી મેં રજૂઆત કરી, લિખિત બી આપ્યું. નરેન્દ્રભાઈ સોની એ બી આવ્યા હતા, એમણે બી મેં રજૂઆત કરી છે. એ બી સાહેબ એમ કહે છે કે તમે ડોનેશન આપી દો તો સારું રહેશે, તમારા છોકરાને ભણતર પર ધ્યાન નહીં આપે.
કયા ધોરણમાં એડમિશન લેવા ગયા?
પહેલા ધોરણમાં.
તો તમને શું માંગે? એ પૈસા માંગે?
પૈસા માંગે છે.
કેટલા?
છેતાલીસો રૂપિયા.
તમારું નામ?
ઇમ્તિયાઝભાઈ સલીમભાઈ સીતા.
રહેવાસી છું. મચ્છુ કોઠારી પ્રાથમિક શાળા ઝાલોદ ખાતે આવેલી છે. ત્યાં હું એડમિશન માટે પહેલા ધોરણમાં આજે પંદરથી વીસ દિવસથી જાઉં છું. ત્યાં ડોનેશન માટે બે હજાર રૂપિયા અને દાન પેટે છવ્વીસો રૂપિયાની માંગણી કરે છે મારી પાસે. અને આ સ્કૂલ સરકાર દ્વારા સંચાલિત છે, તો ત્યાં કોઈ ફીની અને ડોનેશનની કોઈ આવી જોગવાઈ નથી એવું અમે એમને કીધું, તો પણ તમારે ફી આપવી પડશે અને જે તો જ તમારા બાળકને એડમિશન મળશે તેવું કહી અમને આજે પંદરથી વીસ દિવસથી ધક્કા ખવડાવે છે. અને આની રજૂઆત અમે DAHOD ડીઓ સાહેબને પણ કરી છે લેખિતમાં. ત્યાંથી વિઝિટમાં સ્કૂલમાં ત્યાંના કર્મચારી પણ આવ્યા હતા, તો એમને પણ અમે રજૂઆત કરી છે લેખિતમાં અને મૌખિકમાં, અને તમારું જલ્દી આનું નિરાકરણ આવી જશે તેવી અમને બાહેધરી આપી હતી. આજે એ વાતને પણ પંદર અરે છ અઠવાડિયા જેવું થઈ ગયું છે, છ થી સાત દિવસ થઈ ગયા છે અને હજુ સુધી આનો કોઈ નિકાલ નથી આવ્યો. તો અમારા બાળકો આ શિક્ષણથી વંચિત રહેશે તો એની જવાબદારી કોણ લેશે? તો અમારી ડીઓ સાહેબને, દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારીને અમારી બાહેધરી છે, અમે એવી ખાતરી આપીએ છીએ એવું કહીએ આજ આજ સુધી હજુ સુધી એવો કોઈ નિકાલ નથી થયો. તો અમે શિક્ષણથી અમારા બાળકો વંચિત રહે છે, તો આના પર જલ્દીથી જલ્દી આ વાતનો નિકાલ આવે અને અમારા છોકરાને એડમિશન મળે એવી અમે આશા રાખીએ છીએ. અને બીજા પણ આવા ઘણા વાલીઓ છે, તેઓ પણ આ વસ્તુથી હજુ સુધી વંચિત છે કે એમના બાળકો શિક્ષણથી વંચિત છે, તો જલ્દીથી જલ્દી આનો નિકાલ આવે તેવી અમે આશા રાખીએ છીએ દાહોદ શિક્ષણ અધિકારીથી.